નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવાની છે Gyansahayak Bharti બે હજાર ચોવીસ. જ્ઞાન સહાયકોએ ભરતી લઈને આવ્યા શુભ સંકેત. તો મિત્રો, ભરતીના છ જ મહિનામાં પરિણામ અઢાર ટકા જેટલું વધી જતા શું સરકાર કરશે કાયમી ભરતી? તો મિત્રો, કાયમી ભરતી વાત કરીશું, સાથે સાથે મિત્રો જ્ઞાન સહાયક બાબતે અપડેટ આવે છે એના વિશે પણ વાત કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તમને ચેનલ શિક્ષણ જગતની હરેક અપડેટ આપવામાં આવશે. કાયમી ભરતી, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક કોઈ પણ અપડેટ આવે, ભરતી આવે, પરિપત્ર આવે તો તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પહેલાં આપણે વાત કરી લઈએ કે ચાલુ વર્ષમાં દસમા ધોરણનું રેકોર્ડ બ્રેક પરિણામ આવ્યું. જ્ઞાન સહાયક યોજના દાખલ કર્યાના એક જ સત્રમાં જ અઢાર ટકા પરિણામ જેટલું વધ્યું. ગત વર્ષ દસ ધોરણ દસના પરિણામમાં વિદ્યાર્થીઓના ગુણ ઘટવા પાછળ પ્રવાસી શિક્ષકોની ભરતીને જવાબદાર ગણવામાં આવેલ છે, પરંતુ ત્યારબાદ શૈક્ષણિક વર્ષ દરમિયાન સત્રના અંતે માધ્યમિક વિભાગમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગ અગિયાર હજાર જેટલા કરા આધારિત જ્ઞાન સહાયકો શિક્ષણ નિયમની સફળતા આપી છે. કરા આધારિત જ્ઞાન સહાયકો યોજના સફળતા પંથે કાયમી શીખ ભરતીની યોજના હવે વિલંબમાં મુકાશે કે નહીં? તો મિત્રો, વિશે વાત કરીશું. વીડિયો સુધી બનાવી રહેજો. તે પહેલાં મિત્રો, તમને કહ્યું તેમ આ ગત વર્ષે બોર્ડની પરીક્ષામાં આવેલા ઓછા પરિણામ માટે શાળા સંચાલક વિદ્યાર્થી ઓછા પરિણામ માટે પ્રવાસી શિક્ષક જવાબદાર ગણ્યું છે. ગત વર્ષે ચોસઠ પોઈન્ટ ચોસઠ પોઈન્ટ બાસઠ ટકા આવ્યું હતું અને મિત્રો, પ્રવાસી શિક્ષકોનું શિક્ષક યોજના માટે ઠેકરું ફોડવામાં આવ્યું હતું ને આ વખતે મિત્રો બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા આવ્યું છે, સત્તર ટકા મિત્રો વધારે આવ્યું છે. તેથી તેથી કહેવામાં આવ્યું છે જ્ઞાન સહાયક યોજના લાવવાથી અઢાર ટકા પરિણામ વધારે આવ્યું છે. તો મિત્રો, શું શું આ શું આના કારણે જે કાયમી ભરતી ગુજરાતમાં આવશે કે નહીં? તો મિત્રો, જે જે ચર્ચા કરી છે, જે પહેલાં કહ્યું હતું તેમ જે જે સત્યાવીસો પચાસ વિદ્યા સહાયક કાયમી ભરતી એ તો મિત્રો આવશે. એના પર એના સિવાય કંઈ દેખાતું મિત્રો કાયમી ભરતી આવશે કે નહીં? સત્યાવીસો જે કહ્યું તેમ જે કાયમી ભરતી આવવાની છે મિત્રો, એના સિવાય કંઈ આયોજન દેખાતું નથી. કેમ કે તમે જોઈ શકો છો આ જ્ઞાન સફળ જ્ઞાન જ્ઞાન સહાયક એ સફળ થઈ ગઈ છે ને મિત્રો રિન્યૂ પણ કરી રહ્યા છે. આ વખત ન રિન્યૂ કરશે, પેલી વખત ન રિન્યૂ કરશે. એવી રીતે મિત્રો જ્ઞાન સહાયક સફળતા ના પંથે છે ને એ સફળતા કારણે કાયમી ભરતી ગુજરાતમાં આવે તેવું લાગતું નથી. તો મિત્રો, આ latest update. Thank you very much.